ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપણી કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે કરજનથી કાયાવરોહણ માર્ગના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના કોંગી અગ્રણી પિન્ટુ પટેલે ગંભીર આક્ષેપો કર્યા વડોદરાના કાયાવરોહણથી કરજન માર્ગનું હાલ કામ ચાલી રહ્યું છે ઉપરોક્ત માર્ગના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના કોંગી અગ્રણી પિન્ટુ પટેલે આક્ષેપો કરતા સમગ્ર માર્ગ ભારે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે કોંગી અગ્રણી પિન્ટુ પટેલે માર્ગની સાઈડમાંગ ઊભા રહી એક વિડીયો બનાવી મીડિયાનેમ મોકલ્યો છે જેમાં તેઓએ જણાવ્યું છે કે છ માસ થયા હજુ સુધી ધૂળના ગોટા ઉડી રહ્યા છે માર્ગના કામમાં ભાગીદારી હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન ન આપ્યું હોવાના આક્ષેપ કર્યા હતા આરટીઆઈ દ્વારા માહિતી માંગી હોવા છતાં માર્ગ મકાન વિભાગ દ્વારા માહિતી આપી ન હોવાના પણ આક્ષેપો કર્યા હતા ધૂળના કારણે રાહદારીઓને તકલીફ પડી રહી હોવાનું જણાવ્યું હતું તંત્ર જાણ કર્યા છતાં આંખા આડા કાન કરતા હોવાના આક્ષેપ કર્યા હતા નાના વાહનોને પસાર થવાનું મુશ્કેલ બન્યું હોવાનું જણાવ્યું હતું પાણીનો છંટકાવ કરવો જોઈએ તે પણ થયો નથી એવું તેઓએ જણાવ્યું હતું માર્ગના કામમાં મોટા ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કર્યા હતા યાકુબ પટેલ કરજણ કરવાનથી કરજન રોડ જે ચાલી રહ્યો છે અને છ મહિના થઈ ગયા હજુ સુધી ફોટા ઉડી રહ્યા છે આ દળના ફોટાને કારણે રાહદારીઓને કેટલી તકલીફ શોષવાનો વાળો આવે છે ત્યાં તંત્રને ભાન છે નહીં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ ક્યારે આ રોડ બને છે ત્યારે જોવામાં આવતા નથી તેમાં જવાન રજૂઆત કરવા છતાં પણ આ લોકોએ હજુ હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી મને એવું લાગે છે આ રોડ બને છે એની અંદર આ ભાગીદારી હોઈ શકે છે આ લોકોની આ તંત્રને રજૂઆત કરવા છતાં આ ખાડા કાન કરે છે માર્ગ અને મકાન વિભાગના ટોટલ અધિકારીઓ અહીંયા સ્થળ પર જોવા પણ નથી મળતા આ તમે અત્યારે જોઈ રહ્યા છો આ ટ્રકો જે ચાલી રહી છે તેને લઈને રાહદારીઓ તેમજ બાઇક સવારને તો અહીંયા રહી નીકળવાનું અઘરું પડી રહ્યું છે ધૂન ગોટા જે જોઈ રહ્યા છે તમે એ ધૂન ગોટાને કારણે બાઇક સવાર અત્યારે અમારી સામે જ એક એક્સિડન્ટની ની ભોગ બનતા બનતા રહી ગયો છે એટલે અવાર નવા રજૂઆત કરવા છતાં પણ માર્ગ અને મકાન વિભાગ જો કામ ના કરતી હોય તો મને એવું લાગે છે કે આ જે એજન્સી છે એનીમાં આ લોકોની ભાગીદારી હોઈ શકે છે પાણી છાંટીને એ લોકોએ કામ કરવાનું હોય છે હજુ સુધી પાણી છાંટવામાં નથી આવ્યું છ મહિનાથી આ રોડનું કામ ચાલી રહ્યું છે રાહદારીઓ અવરનવર અહીં રહી નીકળતા તમે જોઈ શકો છો અત્યારે રોડની હાલત અને પોઝિશન શું થઈ રહી છે આ રજૂઆતને લઈને માર્ગ અને મકાન વિભાગને લેખિત રજૂઆત કરવામાં આવી છે હજુ સુધી એના પર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી આરટીઆઈ દ્વારા માહિતી માગવામાં આવે છે તો પણ માર્ગ અને મકાન વિભાગ હજુ સુધી માહિતીને માહિતગાર આપતા નથી કેટલા પાયે કરપ્શન થઈ રહ્યું છે એ આપ જોઈ શકો છો રોડની અંદર એટલે આ લોકો ભાગીદારી પેઢી ચડવીને દેશને બરબાદ કરવાનું કામ કરી રહ્યા છે આ કોંગ્રેસ પક્ષ દ્વારા એક આગેવાન દ્વારા તેમજ આમ નાગરિક દ્વારા અમે ચલાવી લઈ લેવામાં આવીએ અને વહેલી તકે આ જગ્યાનું અને આ રોડ પર પાણીનું છંટાવ કરવામાં નહીં આવે અને કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો આ રોડની કામ અને આ એજન્સીને અમે તીલ અટકાવી દેતી જય હિન્દ જય ભારત